તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે એક એવો કિસ્સો સામે આવી રહ્યો છે, જો કે આ કિસ્સો તો કાલનો છે. બંદાયુમાં બે નાના દીકરાઓના મિત્રો મર્ડર કરી નાખવામાં આવ્યા છે અને આ તમે જે આરોપી જોઈ રહ્યા છો એ આરોપી છે. આખો મુદ્દો શું છે અને સાથે સાથે આ ઘટના શું છે, ચાલો સંપૂર્ણ વિગતવાર માહિતી તમને વિડીયોની અંદર આપવાની કોશિશ કરીશ, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને ભાઈઓ, નવા આવ્યા હોય આજે ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી નાખજો અને શેર તમારા ગ્રુપમાં કરવાનું બિલકુલ પણ નથી ભૂલવાનું. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આ જે ઘટના છે તે બંદાયુની ઘટના છે. તેમાં બે નાના બાળકો, એક બાળક હતું તે 6 વર્ષનું હતું તો બીજું 12 વર્ષનું હતું. આ બે બાળકોનું બે વ્યક્તિ આવે છે. આ વ્યક્તિ આના પહેલાં જે નાના બાળકો હોય છે તેમના ઘરે 5-1 હજાર રૂપિયા ઉધાર લીધા હોય છે અને એના બહાને પહેલાં તો ઘરે આવે છે અને ઘરે આવીને સાંજનો સમય તો 7 વાગ્યા હતા અને સાંજના 7 વાગ્યાના સમય આ બે બાળકોને મારીને ફરાર થઈ જાય છે. જ્યારે આ બે બાળકોને મારીને ફરાર થઈ જાય છે ત્યારબાદ લોકોને ખબર પડે છે, ત્યારે પોલીસ ટીમ પણ બંદોબસ્ત સાથે ફરી વળે છે અને તેમાંથી એક શખ્સને પકડી દે છે, જ્યારે બીજો શખ્સ છે તે અત્યારે ફરાર થઈ ગયો છે. અને અત્યારે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આખરે તો આ નાના બાળકોનો શું ગુનો હશે કે આ ભાઈએ આ નાના બાળકને જાનથી મારી નાખ્યો, કારણ કે બાળકોનો કંઈ ના વાંક હોય. જો કદાચ કોઈનો વાંક હોય તો વ્યક્તિગત આવીને કહી શકે છે, પરંતુ જો કદાચ આ રીતે જાનથી મારી નાખે એ તો કેટલું યોગ્ય, બિલકુલ યોગ્ય ન કહેવાય. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો પોલીસે એક આરોપીને, આ તમે જોઈ રહ્યા છો, એની ધરપકડ કરી છે. બીજો આરોપી છે તે ફરાર થઈ ગયો છે અને જે કોઈ પણને તે આરોપી દેખાય તો તેના માટે 25,000નું ઇનામ પણ જાહેર કર્યું છે. એટલે 25,000નું ઇનામ જાહેર કર્યું છે જો કોઈને બીજો આરોપી દેખાય તો. હવે જો મુદ્દો એવો છે મિત્રો કે આ ઘટના બની છે એ બંદાયુની ઘટના છે. બે બાળકોના જીવ ગયા છે, નિર્દોષ બાળકોના. અને અત્યારે આ જે ભાઈ પકડાણા છે અત્યારે એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થશે. બીજી વાત કે જેટલું બને એટલું આ વિડીયો શેર કરો, કારણ કે આવા જે તત્વો હોય છે ને એને બહાર લાવવા પડશે, કારણ કે આજે એમના ઘરે કાલ કોઈક બીજાના ઘરે પણ કરી શકે છે. તો હવે તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.